નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત સૂર્ય નમસ્કાર સ્પર્ધા 2023-24 પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાની શ્રી મહાત્મા ગાંધી વિદ્યાલય વંદેલી ખાતે તારીખ 23/12/2023ના રોજ યોજાઈ. પ્રાપ્ત માહિતી મુજબ આજ રોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત સૂર્ય નમસ્કાર સ્પર્ધા 2023-24 પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાની શ્રી મહાત્મા ગાંધી વિદ્યાલય વંદેલી ખાતે તારીખ 23/12/2023ના રોજ યોજાઈ હતી, જેમાં કાર્યક્રમનું ઉદ્ઘાટન દીપ પ્રાગટ્ય, પ્રાર્થના અને મોરવા હડફના કન્વીનર શ્રી મહાત્મા ગાંધી વિદ્યાલય વંદેલીના આચાર્યશ્રીના શાબ્દિક પ્રવચનથી કરવામાં આવ્યું. સદર કાર્યક્રમમાં જજ તરીકે વીનાબેન બારિયા અને તેમની ટીમ ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમમાં અન્ય જજ તરીકે બાબુભાઈ કલાસવા, વીરસિંહભાઈ પલાસ અને હઠીસિંહ ખાટ ઉપસ્થિત રહ્યા હતા. વંદેલી ક્લસ્ટરના સીઆરસી બબલભાઈ રાઠોડ અને અન્ય શાળામાંથી શિક્ષકો અને રમતવીરો હાજર રહ્યા હતા. કુલ તાલુકા કક્ષાની સ્પર્ધામાં 22 રમતવીરોએ ભાગ લીધો હતો, જેનાથી વય જૂથ પ્રમાણે એક ભાઈ અને એક બહેન જિલ્લામાં મોકલી આપવામાં આવશે. ગ્રામ્ય કક્ષાએ 100 રૂપિયા, તાલુકા કક્ષાએ 1000 રૂપિયા પુરસ્કાર ઇનામ હતું, તે હવે પછી એએલસીમાં જમા કરવામાં આવશે. તદુપરાંત સૂર્ય નમસ્કાર સ્પર્ધા તાલુકા કક્ષા મોરવા હડફની શ્રી મહાત્મા ગાંધી વિદ્યાલય વંદેલીમાં શ્રી આરસી ચારેલના આયોજન હેઠળ યોજાઈ તથા સ્ટાફ મિત્રો રમેશભાઈ પટેલ, સાનંદસિંહ વાડી અને સેવક સમરસિંહજી બારિયાએ કાર્યક્રમની મહત્તમની કામગીરી કરી હતી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.